વાત કરીશું જામનગરથી. જામનગર ખાતે 21મી નવેમ્બરના રોજ રાષ્ટ્રીય કક્ષાની વિશાળ ડિઝાસ્ટર મોકડ્રીલનું આયોજન કરવામાં આવી રહ્યું હતું. National Disaster Management Authority NDMA, Gujarat State Disaster Management Authority GSDMA અને જિલ્લા વહીવટી તંત્રના સંકલનમાં આ ડ્રીલ રિલાયન્સ રિફાઇનરી ટેન્ક ફાર્મમાં આગ લાગવાના અનુમાનિત દ્રશ્ય પર આધારિત રહેશે. આ માટે એનડીએમએ ના ઉચ્ચ અધિકારી રાજધાની દિલ્હીમાંથી જામનગર પહોંચી આવ્યા હતા અને જિલ્લા કલેક્ટર કેતન ઠક્કર, જિલ્લા વિકાસ અધિકારી, પોલીસ અધિક્ષક તેમજ સેનાના અધિકારીઓ સાથે મળીને તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી હતી. કલેક્ટર ઠક્કરે જણાવ્યું હતું કે આ મોક ડ્રીલ દ્વારા વહીવટીતંત્રની જવાબદારી, ક્ષમતા અને વાસ્તવિક આફત વખતે પ્રતિસાદ આપવાની સજ્જતા પરખાશે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે જિલ્લા તંત્ર નાગરિકોના હિત માટે કોઈપણ પ્રકારની ડિઝાસ્ટરને પહોંચી વળવા સંપૂર્ણ કટિબદ્ધ રહેશે.
National Disaster Management Authority, Gujarat State Disaster Management Authority, Gujarat સરકારના માર્ગદર્શન હેઠળ આજરોજ જામનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એક મેગા મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું. આજરોજ રિલાયન્સ રિફાઇનરી ખાતે એમના ટેન્ક ફાર્મમાં તથા એક હાઇડ્રોલિક યુનિટના માં ફાયરનો ઘટના બનતા એક મેગા મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું. આ મોક ડ્રીલ આખા રાજ્યમાં પાંચ અલગ અલગ જિલ્લાઓમાં કરવામાં આવેલી, જેમાં જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરત, ભરૂચ અને કચ્છનો સમાવેશ થાય છે. આમાં જામનગર ખાતે રિલાયન્સની રિફાઇનરી ખાતે મેજર ફાયરના ઇવેન્ટનું એક ચિત્રણ કરી અને એમાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું. જિલ્લા વહીવટીતંત્રના તમામ વિભાગો, જિલ્લા વહીવટીતંત્ર, કલેક્ટર ઓફિસ, પોલીસ વિભાગ, જિલ્લા પંચાયત, આરોગ્ય વિભાગ, હોમગાર્ડ, સેનાની ત્રણેય પાંખો, ફાયર ડિપાર્ટમેન્ટ અને અન્ય તમામ સંબંધિત ડિપાર્ટમેન્ટ, જેવું કે આરટીઓ છે, રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટ છે, ઇરિગેશન છે, પાણી પુરવઠા વિભાગ છે અને અન્ય તમામ એજન્સીઓ દ્વારા આ અંગેની એક શક્તિ પરીક્ષણની કામગીરી કરવામાં આવી. ભવિષ્યમાં જામનગર જિલ્લામાં આ પ્રકારની કોઈ પણ આપતકાલીન